હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજીએ ભાજપના કાર્યકરોની અવગણના કરાતી હોવાનો કર્યો આડકતરો ઇશારો. ખુરશીઓમાં બેસી નથી રહેવાનું, નાના કાર્યકરોનું વિચારવાનું પણ હોય છે. ચૂંટણી પત્યા બાદ નેતાઓ કાર્યકરો સાથે તું કોણ અને હું કોણ જેવો વર્તાવ કરે છે. ચૂંટણી પત્યા બાદ સક્રિય રીતે કામ કરનાર કાર્યકરોને વિવિધ નિગમ અને સમિતિમાં હોદ્દાઓ આપવા ઉપસ્થિત પ્રદેશના ભાજપના હોદ્દેદારે કર્યો અનુરોધ. ચૂંટણી પતી ગયા બાદ દેવ દુર્લભ સમાન કાર્યકરોને પણ યોગ્ય સ્થાન મળે તે માટે નરહરી અમીનને કર્યો અનુરોધ.
મારે આ થવું છે તે આપણી ભાવના આપણી જરૂર હોય કે બીજા ધારાસભ્ય બની ગયા, લોકસભાના સભ્ય બની ગયા, ડિરેક્ટર બની ગયા, ચેરમેન બની ગયા. આજે ચોવીસ વર્ષથી હું જરૂર કહીશ કે દરેકને આગળ આવવાનો હક છે. જ્યાં જ્યાં ખાલી જગ્યા હોય ને સો ટકા આપણી છવ્વીસે છવ્વીસ સીટ આવવાની છે અને આપણે પાંચ લાખ મતથી આ ગોધરા અઢાર લોકસભાની સીટ જીતવાના છે. પણ નરહરિભાઈ અમીન, તમે હું વાત કરીશ કે છેવાડાનો જે અમારો કાર્યકર છે એની ગણના પણ રાજકીય રીતે થવી જોઈએ. આજે વીસ વર્ષથી લોકસભામાં હોય, વિધાનસભામાં હોય, વસ્તુ બધાને મુખ્યમંત્રી થવું છે, મંત્રી થવું છે, પણ નાના પાયાના કાર્યકરોને જો આપણે જો સાચવીએ નહીં તો એ આપણા માટે બરાબર નથી. એટલે આ લોકસભાની ચૂંટણી પતે અને ચુમ્માલીસ જે નિગમો છે એ નિગમો અમારા નાનામાં નાનો કાર્યકર બાલાસિનોરનો હોય, વીરપુર વીરપુરનો હોય કે કાનપુરનો હોય, એને યોગ્ય જગ્યાએ સ્થાન આપવા માટે આપણે ખુરશીઓમાં એકલું બેસવાનું નથી, પ્રજાની ચિંતા કરવાની છે, આપણા કાર્યકરોની ચિંતા કરવાની છે. અને સજાગતાના ભાગરૂપે હું કહું છું કે કાર્યકરો એ આપણા દેવના દુર્લભ કહીએ છીએ અને કાર્યકરોની યોગ્ય જગ્યાએ યોગ્ય યોગ્યતા મુજબ એને સ્થાન મળવું જોઈએ. ચૂંટણી પતી જશે, સાતમે મતદાન થઈ જશે, ચોથી જૂને રિઝલ્ટ આવી જશે. આપણી છવ્વીસે છવ્વીસે સીટ જીતી માની છે, એમાં કોઈ સવાલ નહીં. છવ્વીસ સીટો જીતે તો નરહરી અમીનભાઈ, હું તમને કહીશ, રાજ્યસભાના સભ્યો અમારા નિમિષાબેન અને આપણે પોચે પાંચ ધારાસભ્યો, માનસિંહભાઈ, એ ખૂણામાં ના બેસી જશો, આમ મજબૂત થાવ, જોમમાં આવો, જામવાની પણ જોમમાં આવો. જોમ ને જુસ્સો ને લાગણી, અમારી આ લાગણી છે, આ લાગણી આપણે પહોંચાડવાની છે. આપણે મતો કાઢીએ છીએ, મહેનત કરીએ છીએ, તો દરેક કાર્યકરના અનુસંધાનમાં બધાને કઈ ધારાસભ્ય ના થવાય, બધાને કઈ લોકસભાના સભ્ય ના થવાય, પણ નાનું મોટું જે સંગઠનમાં સ્થાન મળે છે એમાં રાજ્ય કક્ષાએ પણ આ પાર્ટીની વાત મેં એટલા માટે કહી કારણ કે કોઈ કરતું નથી. ચૂંટણી પતે એટલે તું કોણ ને હું કોણ, એટલે તમારા બધાની અમે ચિંતા આ લોકસભાની ચૂંટણી પછી અમે કરવાના છે. બધા સ્ટેજના અમારા જે મહાનુભાવો એમાં સંમત છો તમે?
આ કે છે ભાઈ, એટલે ચિંતા ના કરશો. તમે અહીંયા આગળની ખુરશીમાં બેસશો પણ તમે સારું કામ કરશો. રાજકારણમાં સારું કામ કર્યું એટલે સાત વખત ચૂંટાયા, પાંચ વર્ષે.